नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
ધર્મરક્ષક, પ્રેરણામૂર્તિ, પ્રગટ જ્ઞાન સ્વરૂપ બ્રહ્મવેતા, જ્ઞાન, ભક્તિ અને સતપંથના આધારસ્તંભ 75માં અમૃત જન્મોત્સવ. પરમ પૂજ્ય જગદગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના 75માં પ્રાગટ્ય દિન નિમિત્તે ભવ્ય અમૃત જન્મોત્સવ. Shree Kalki Tirthdham પ્રેરણા પીઠાધીશ્વર પરમ પૂજ્ય અનંત શ્રી વિભૂષિત શ્રીમદ જગદગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના 75માં પ્રાગટ્ય દિન એટલે કે અવતરણ દિવસ નિમિત્તે આપણા સમગ્ર સતપંથ સનાતન સમાજને હિન્દુ ધર્મ જાગરણ અભિયાન અંતર્ગત એક તીર્થધામ સાથે જોડીને ઉત્તરોત્તર પ્રગતિના પંથે લઈ જનાર મહારાજશ્રીના અવતરણ દિવસ તારીખ 8/11/2025ના રોજ આપણા સમાજના દેશ વિદેશમાં તેમજ ગામડે ગામડે વસતા સર્વે હરિભક્તો દ્વારા એક પ્રેરણા સ્વરૂપ આપણી સર્વે નામસ્મરણ જાપ અનુષ્ઠાન એવં પાવન પૂજા વારીય યજ્ઞનું આયોજન કરી મહારાજશ્રીના દીર્ઘ આયુષ્ય, નિરામય આયુ તેમજ તંદુરસ્ત સ્વાસ્થ્ય જીવન માટે તથા તીર્થધામને એક વિશ્વ ફલક સુધી લઈ જવા માટે જે જગતગુરુજી જે જે અકલ્પનીય કાર્યો કર્યા છે તેમના માટે આપણે સૌ સતપંથ પરિવાર આપણે આ કાર્યમાં જોડાઈએ. વિશેષમાં સૌ શિષ્ય બંધુઓ 11 કરોડ નામસ્મરણ જાપ ગુરુજીને સમર્પિત કરવાના છે, તો આપણે સૌ જોડાઈ 100 કરોડ નામસ્મરણ જાપનો સંકલ્પ કરી પરમ પૂજ્ય જગદગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના નિરામય આયુ, તંદુરસ્ત સ્વાસ્થ્ય માટે સૌ પરમકૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ અને આવી જ રીતે સમગ્ર વિશ્વમાં આપણી સતપંથની ધજા લહેરાતી રહે એ જ અભ્યર્થના સાથે આપ સર્વે હરિભક્તોને જય ગુરુદેવ. આ સાથે સાથે પૂના સતપંથ સમાજ દ્વારા પરમ પૂજ્ય જગદગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના 75માં અમૃત જન્મોત્સવ નિમિત્તે આપને સહપરિવાર અને મિત્રો સાથે પધારવા માટે ભાવભર્યો હાર્દિક આમંત્રણ પણ પાઠવે છે. 8 નવેમ્બર 2025 બપોર બાદ 2 કલાકે, સ્થળ સાધુરામ મંગલમ કાર્યાલય, નાસિક રોડ, પિંપરી ચિંચવડ, પૂના. GPMC news 24/7 live.